અમે સૂચન રજૂ કરશું કે સામાન્ય પોલીસ ને બદલી માટે પગાર વધારા માટે પ્રમોશન માટે કેટલી બધી મુશ્કેલીઓમાંથી પાર પડવું પડે દોસ્તો આપણે અહીંયા આત્મા જગાડવાની વાત કરવાની છે કે આ લડાઈ ગોપાલભાઈ ની કે ચૈતરભાઈ ની કે ઈસુભાઈ ની કે રાજુભાઈ ની નથી આ લડાઈ જન જનની લડાઈ છે એક એક માણસના જીવનની અંદર અત્યારે પ્રશ્નો જ પ્રશ્નો પ્રશ્નો જ પ્રશ્નો પ્રશ્નો જ પ્રશ્નો કેટલા પ્રશ્નો બોલીએ ને કેટલા પ્રશ્નો છોડી દઈએ રોડ નો પ્રશ્ન છે રોડનો પ્રશ્ન સિંચાઈ નો પ્રશ્ન દવાનો પ્રશ્ન ખાતર નો પ્રશ્ન મામલતદાર નો પ્રશ્ન આ પ્રશ્ન તે પ્રશ્ન પેલો પ્રશ્ન મને એમ લાગે છે કે ગુજરાતનો સૌથી મોટો પ્રશ્ન છે ને યાદ પ્રશ્ન છે